સુરાવરને કોણ શીખવે? અને જે મરદ હોય એના હાડમાં ન હોય હળવી વાત. પછી પડકાર્યા પડકાર્યા સુરવીર કોઈ દી પાછા પડે નહીં. અરે રે એને એના લીલા માથા રે ઉતારી આપવાની હોય રી આપવાની હોય. થોડી વાર આવી. હરિના આંગણાની મારીમાં બેઠા છે, હરિના પાદરની મારીમાં બેઠા છે. અને આજ મારા દાદા આમ જો એના આ એનું મંડળ બેઠું છે ને બાપ, આજ મારા દાદા બોલે, મારા હઠેસિંહ બાપુ બોલે હો આજ. હાય મારા વિશ્વાસી. હાલો, આજ કદાચ હું જગતના શોખની મારી પાસે જાહેર થયો છું. તમારે અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા આ અઢાર તારીખના કાર્યક્રમ માટે બહુ ધોળા થશે હજી તમારા બાપા. પણ રાત દિવસ કદાચ તમે મહેનત કરી અને મારા માટે તમે મહેનત કરો છો ને, તમારા પોતા માટે કોઈ કરતા નથી, મારા માટે કરો છો ને. અહીંથી અહીંયા અહીંથી અહીંયા તમારે ગાડીઓ ફોર વ્હીલર લઈને નીકળવાનું થાય. કદાચ વેલા ચાર વાગ્યાનું ટાણું થઈ ગયું ને પેલો પોર થઈ જાય ને એકાદું ઝોલું આવી જાય ને ભાઈ, આ મંડળ વાળાને મારા દાદા ટકોર કરતા હોય, એ એકાદું ઝોલું ક્યારેક આવી ગયું હોય ને તો ગોળ્યું આવી જાય, ખાઈ નાખજો. એકાદું ઝોલું, એકાદું ઝોલું આવે તો ખાઈ નાખજો, ગોળ્યું આવી જાય. પણ બાવડું જાણીને તમારું સ્ટેરિંગ પકડી અને હરિના હિમાણા લગીને મેકવા ન આવું ને, હે હરિના હિમાણા લગીને મેકવા ન આવું તો મને તાજમ ન કરતા બાપ. એવા દાદા મારા હરિની મારી પાસે હઠેસિંહ બાપુ બેઠા છે અને આ દાદાને રાજી કરતા હોય ત્યારે
રાણા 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 સુરો હોય તો થઈ જા હાવદો, થઈ જા હાવદો. હાલ બોલો બાયલો હોય પેરી લે બંગડી, પેરી લે બંગડી. મન લેને જય હો બાપ, જય હો બાપ. પણ સુરો હોય તો લઈ લે હાથ.
ભાલાન બરસી, ભાલાન બરસી.
જય દાદા, જય દાદા.
એ બોલું તાણે દાબુ ઢીલાણાની માલપા મારા હઠે છે ગોહિલ, મારા હઠે છે ગોહિલ.
વાગે છે ગુંગિયો ઢોલ માંડવો, નાખો મેદાનમાં, નાખો મેદાનમાં ને રેતીલા રણમાં.
એ રાવળદેવ હઠીસિંહજી દેવસિંહ ગોહિલ બોલું હો.
હા બાપુ, જય હો.
રાવળદેવ
હા બાપુ,
પેકના ભાવે આવ્યો છું હો. બાકી મારો ખોડિયો તો નવ દીના આંગણે રહ્યો તો ભાઈ મારા ટેકે ભાઈ. હું કહું કે પહેનો આગ્રહ મારા રાવળદેવનો આગ્રહ હતો રાવળદેવ.
હા દાદા,
અને હઠીસિંહને આ પધરામણી નો કરે રાવળદેવ તો આ ખોડિયાને ખોટ પડી હોય.
હા દાદા,
એ રાવળદેવ આ મેળી તો છે ભાઈ. એ જગતનું કલ્યાણ કરવા બેઠી આ ભૂડિયાવાળી મેળી ભાઈ, મારી ભેળી ભાઈ, બરોબર ને?
હા દાદા,
એ જગતમાં બેઠો ભૂડિયાવાળી મારી મેળી ભાઈ, મારી સદા મારી ભેળી ભાઈ. એ ગામમાં જયારે પેલો પગ મૂક્યો ત્યારે ભાઈ મારી ભૂડિયા મેળી વાળી ખમકારો કરી હતી ભાઈ, એ મારી ભૂડિયાવાળી મેળી ભાઈ.
હા દાદા, હા દાદા,
હે એ જગતમાં ભાઈ રાવળદેવ આ મારી ભેડી જગતમાં ગમે ત્યાં આવેલો જાવ રાવળદેવ કોઈ દી કડવો કાંટો વાગવા દીધો નથી ને દે નહીં ભાઈ રાવળદેવ.
હા દાદા, જય હો દાદા. ધન્યવાદ, પધારો, પધારો. જય હો બાપ. હઠેસિંહ બાપુને હાજરી થઈ છે જ્યારે ધન્યવાદ. ઓય એ મારા દાદાના નામ ઉપર ભરોસો જ રાખો, પછી ના કરે કોઈ વાળ એનો વાંકો. જગજી તાણે મારો દાદો એ હોય વળો.
જય હો હઠીજી બાપ. હા લાલભાઈ.
હા દાદા, એ એ એ એ એ હજી સો હયાત કે વહી ગયો વિદેહમાં, સ્વરૂપ સમરે દાદા આવ્યો એ પલમાં. એ પૂજા કોરટને પૂજા કોરટને થોડો ઇન્સાફ છે, હરવાળો દાદો માર માનેર બાપ છે, જગજી તાડ મારો દાદો એ હરવાળો. કોઈ પાસે અહીંયા દાદાની હાજરી થઈ છે, કોઈ પાસે રૂપિયા પૈસાની રૂપિયા પૈસાની માંગણી નથી કરતો, પણ એક માંગણી એટલી કરું, મારા હરિવાળા દાદા મારી ભૂરિયા વડલા વાળી મેલડીને માનતા હોય અને મોબાઈલ ખિસ્સામાં મોબાઈલ બહાર કાઢીને ફેર ફેસ લાઈટ કરો છે મારા ભાઈ, થોડી વાર ફેર છેડા લાગીને થઈ જાઓ. મારી ભૂરિયા વડલા વાળી મેલડીને માનતા હોય ફેર બધાને ફેસ લાઈટ થઈ જવી જોઈએ, ફેર છેડા લાગીને થઈ જવી જોઈએ. એ મેલડી ભગવતી માથે વિશ્વાસ હોય ને, હા ફેર લાગીને. સતનો દીવો દાદા તારા ધામમાં મળે, અરે રાખજે લાલા લાજ તને સમરે. દાદા પૂજાતા હોય જેના હૃદયમાં, અરે સુખ સાલતા હોય એના આંગણે, એના આંગણે, એના આંગણે. જીવન લખજે લેખ દાદા લખજે તારા હાથે. જય સુરાપુરા, જય સુરાપુરા. જીવન લખજે લેખ દાદા લખજે તારા હાથે, હાથે. તારા વિશ્વાસી એ જીવન સોડ્યું દાદા તારી માથે.
કે રાવદેવ પોતાના માટે દીકરા માટે તો હવ લડે રાવદેવ, પણ એ અત્યારે લડવા વરણ આટું મરવાળો તૈયાર રાજપૂત છો હું.
હા દાદા, જહો જહો જહો.
એ બધાનો ઇતિહાસ અલગ, મારો ઇતિહાસ અલગ રાવદેવ. હે એ બધા અલગ અલગ ખાંભી બે. એ મારી ભેડો તો મારો ભાઈ રબારી ભાઈ.
હા હા દાદા,
એ બે એક ખાંભીમાં પ્રયાસ કરો, બે એક હૃદય ભાઈ.
હા દાદા,
હે અને હવે તો ભાઈ ભાવ ભેદ કરવા માંડ્યા ન્યાતી જ્ઞાતિનો રાવદેવ.
હા
પણ એ ઈશ્વરમાં એ ભાઈ બરોબર ને જે રબારી મારી ભેડો ખપી ગયેલો ને ભાઈ રાવદેવ, હે એ બેઠા તો બે ભાઈ એક કામ બે બેઠા ભાઈ રાજપૂત રબારી રાવળદેવ.
હા દાદા, હા દાદા,
એમાં દૂસરા ઇતિહાસ નામ બોલાના રાવળદેવ ટૂંક સમયમાં નામ કાઢ્યું.
હા દાદા,
હે એ બાકી ભલ ભલા રાવળદેવ પાળિયા થઈને પડ્યા છે રાવળદેવ, હજી જડતાય નથી. પણ એ કાંઈક મારી ખોડિયાના મારા ફોન બોલાય છે રાવળદેવ, ત્યારે આ જગત મને નહીં હોય છે.
હા જહો દાદા,
એ સત વગર તો રાવળદેવ કઈ થતું નથી.
હા દાદા,
જગત સત માંગે રાવળદેવ, બરોબર ને?
હા દાદા,
એ એકારે વી વી ને વેતર વાળો ધરમ છું, આ રાજપૂત જેવો ધરમ છું.
હા દાદા,
ભેરુભાઈ રબારી મારી એ જગતમાં જે આવેલો છો રાવળદેવ પગ મૂકું છો ભાઈ પેલા ખિલ્લાનો ધરબી રહ્યો તો હું રાજપૂતનો દીકરો નો કેવા.
ધન્યવાદ ધન્યવાદ. હા દાદા, ભાઈ ભાઈ ભરતભાઈ પટેલ સુરત બેઠા બેઠા લાઈવ જોડે પાંચસો ને રૂપિયા આપે છે, ધન્યવાદ. હા દાદા, કયો જય હો. રણસિંહ વાગે હું તો જગે, હું તો જગે, રણસિંહ વાગે હું તો જગે, કાયર ભાગે કામ પડે, મરદોની હાકે ધૂળું ભાગે, મરદ કસું મલતો લડે, પછી ધર્મ ધીંગાણે મરદ મહાણે સુરા હોય લડવાના. જય હો, જય હો. પેલા કાયર પાસા ફરવા દાજી, કાયર પાસા ફરવા ના કરશો ઝઘડો, આજે બેઠો છે વગડો, બે ચાર લુખાને હારે લાવીને વારી ના લેજો ગડો. આહા વજે એકલો પર એકડો, આ એકલો પર એકડો, રાકાથી રામ નો ભજા, રાકાથી રામ નો ભજા, બધાઈથી કાંઈ વાઘ નો બના. મામા અમારા રાજુ મામા રબારી, અમારા રાજુ મામા રબારી, રાકાથી રામ નો ભજા, બધાઈથી કાંઈ વાઘ નો બના. આયા દાદા બાબુની હારે ઈ ધર્મના ધીંગાણાની માલપા ખપી ગયેલા રાજુ મામા રબારીની હાજરી થઈ હો. પોતાના કુટુંબ પરિવાર માટે નથી ખપી ગયા, પોતાના બાળકો માટે નહીં, એક આપણા હિન્દુ ધર્મને જાળવવા માટે એને લીલા માથા આપેલા તાળી વધાવે ફેરે ને તાળી વધાવો મારો બાપ. ઘણા માણસો એમ કે ડાકલા ખોટા ભૂવા ખોટા, એકચ્યુઅલી મને આ કઈ મગજમાં આવતું નથી. એ એકચ્યુઅલી વાળાને ક્યારેક જઈને કહેજો કે માણસની ધોરી નસ તૂટી જાય તો માણસ બસે? આ મેન નસ આવે એ તૂટી જાય તો માણસ બસે? તો કે ન બસે. બાપ આના માથા વગરના ધડ લડેલા છે. ભાઈ તાળી પડો, આના નામની તાળી પડો મારો બાપા. એક આવા સુરવીરોના પાળિયા પૂજાય છે અને જેના નામની તાળી પડવાની એક આપણી બોર્ડર માથે આર્મી જવાનો જે હોય ને ભાઈ, આર્મી જવાનો એક એને તાળી વધારવા પડે ને એક આવા સુરવીરોને વધારવા પડે મારા બાપા. પેલા ફોન ટેલિફોન નહોતા, પણ રણ મેદાનની માલ પર ગુંગીયો ઢોલ વાગે ને એમાં સુરવીર હોય ને એના લોહીની માલ પર, ખૂનની માલ પર જૂનું નહીં હોય હો. ગુંગીયો ઢોલ વાગે ને એટલે સુરવીર થી સહન ન થાય. સુરવીર હોય તેથી નીકળી જાય. અમારા રાજુ મામા રબારી એવા રાજુ મામાને બે ઘડી મારી આપણે યાદ કરી, પણ બધા તાળીનો દાદ દેજો.
હા વાળા, હા વાળા,
કેવા એ રબારી મામા મારા રબારી મામા જો રમવારે આવ્યા મારા રબારી મામા જો. એ અમારા સતીશભાઈ, એ અમારા સતીશભાઈ.
જય હો મામા, જય હો મામા.
રાવળદેવ રાજુ રબારી બોલું.
હા મામા,
એ મારો સમાજ રાવળદેવ, એ રબારી સમાજ પણ ભેળો છે રાવળદેવ, બરોબર ને? મારા સમાજને કહેતો છો ભાઈ, અઢાર વર્ષને કહેતો જાવ રાવળદેવ.
જય હો.
એ જગતમાં જેથી જરૂર પડે તેથી એક ફરી હરિયામુન મીટ મારી લેજો. જો તમારા દુકડા ભાંગીને ભૂકો ન કરો તો તો રબારી જાવ તરમ મટી જાવ.
ભલે ભલે મામા.
મારી મારી વિશે જાણવા નહીં રાવળદેવ. હું કહું કે જાણવા નહીં, જ્યાં બેઠો ત્યાં ભાઈ બરોબર છું.
હા હા
કે મારો ઇતિહાસ કે મારું કોઈ જાણવા ન આવતા ભાઈ, કારણ કે બે ભાઈ ભેળા છે ભાઈ, બે ભાઈ ભેળા રહેવાના.
હા હા
એ જગતમાં ગમે ત્યાં આવેલું જાવ રાવળદેવ, ખાલી એક ફરી મારા ભાઈનો નામનો દીવો કરજો, દીવેના રૂવાડે રૂવાડે ઉતરી જાવ તો માનું કાંઈ રબારી બોલ્યો ભાઈ.
જહો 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 મામા. હા, આ મારા રાજુ મામા રબારીની હાજરી થઈ મામાને રમાડવા, પણ ભગવતી ભગવાન આપણા ઈષ્ટદેવ હાથ હલાય બધે ફેર બધા બે હાથ ઊંચા કરો છે મારો બાપ. થોડી વાર એક માવો છોડો એટલી વાર ને. હા, અને દાદા નામની તાળી પડવાની છે, દાદા નામની. ધન્યવાદ. હે રબારી મામા મારા, અવાજ આવે તો તાળી બાપ જોરથી, હજી ફાસ્ટથી ફાસ્ટથી. રબારી મામા મારા રબારી મામા જો હરિમાં બેઠા મારા રબારી મામા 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 હો મામા
કે રાવળદેવ જ્યાં રાજપૂત હઠીસિંહ છે ને એને મારા પરિવાર હાટું તને એકારે વી વીને વેતરાતા હો. ત્યારે બે ભાઈનો હંગાત થયો તો એ ત્યારે વેણ આપ્યું તો જો મારું જીવું ત્યારે કે ભાઈ જો તારો સતવારો છો ને તો તો રબારી નો કહેવાય.
હા મામા, જય હો મામા,
એ રાવળદેવ જીવતા તો સાથ દીધો, પણ રાવળદેવ પાળીઓ થઈને સાથ દઉં છું.
જય હો,
એ જગતમાં જેથી જરૂર પડે એક ફેરી રબારી યાદ કરજો, બરોબર ને?
જય હો.
મારા સંબંધને કહેતો જાઉં છું ભાઈ, એક ફેરી યાદ કરો છો અડધી રાતે હોંકારો દેવાનો તો તો રબારી જેવી જાત નો કહેવાય.
હા મામા, જય હો, જય હો.
એ પારકા માટે તો હવ દોડે રાવળદેવ, બરોબર ને?
બોલો મામા. જય હો.
કે પારકા માટે તો હવ રડે, પણ એ બીજા માટે તે ખપી જાય ભાઈ રાજપૂત કહેવાય.
ભરતભાઈ ને ભાઈ ખાખરિયા ઉપસરપંચ તેમના તરફથી પાંચસો રૂપિયા આવે છે. આન મામા રાજી સાહેબ કેવા અરે ઝાર મનોરા મામા ને વાલો થા. અરે ઝાર મનોરા મામા ને વાલો થા. રોજી ઘોડી, રોજી ઘોડી, એ રોજી રે ઘોડી, રોજી રે ઘોડી પાતાળિયો યસમાર રે આસુર વીરા રણે સજા રે લોલ, સુર વીરા રણે સજા રે લોલ. રોજી ઘોડી, રોજી ઘોડી હવે પાતળિયો સવાર, અરે સુરવીર રણે સજા રે રોજી રે ઘોડી, રોજી રે ઘોડી પાતાળિયો સવાર રે આસુર વીરા રણે સદા રે લોલ, આસુર વીરા રણે સદા રે લોલ. પ્રેમ બોલો મેલડીમાં.